નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં શાળામાં ભણતી દીકરીઓ હવે સલામત રહી નથી. ગુરુ અને શિષ્યના સંબંધોને લાંછન લગાવતો કિસ્સો બહાર આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એક ગામની ધોરણ આઠમાં અભ્યાસ કરતી દીકરી સાથે તે જ શાળાના શિક્ષક અને શિક્ષકના મિત્ર દ્વારા દુષ્કર્મ આચર્યાનો કિસ્સો બહાર આવ્યો. શાળાના શિક્ષક ઉમંગ હર્ષદભાઈ રાઠવા, રહેવાસી નવાલજા, અને તેમના મિત્ર અમિત સુરેશભાઈ રાઠવા, રહેવાસી રાયસિંગપુરા, તાલુકો કવાંટ દ્વારા ધોરણ આઠમાં અભ્યાસ કરતી દીકરીને પટાવી ફોસલાવીને એક હોટલમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું. દીકરીએ તમામ હકીકત પોતાની માને જણાવતા માતા ગ્રામજનો સાથે આવીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. કવાંટ પોલીસે નરાધમોને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ આદરી છે. હાલ તો આ ઘટનાથી શિક્ષકો ઉપરનો ભરોસો ઉઠી ગયો છે. છોટાઉદેપુર જિલ્લાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
કવાંટ તાલુકાના એક ગામની અંદર રહેતી સગીર વયની દીકરી સાથે શિક્ષક તરીકે કાર્યરત ઉમંગભાઈ રાઠવા તથા અમિતભાઈ સુરેશભાઈ રાઠવાનાઓએ અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ સગીર વયની દીકરીની માતાએ આપેલ છે, જે બાબતે હાલ તપાસ તજવીજ ચાલુ છે.